વડોદરામાં સ્માર્ટ વીજ મીટરનો મુદ્દો દિવસે ને દિવસે આગ પકડી રહ્યો છે, ત્યારે વીજ કંપનીના એમજીવીસીએલના એમડી સામે આવ્યા છે. વડોદરામાં સ્માર્ટ વીજ મીટરનો મુદ્દો દિવસે ને દિવસે આગ પકડી રહ્યો છે, ત્યારે વીજ કંપની એમજીવીસીએલના એમડી સામે આવ્યા છે. એમજીવીસીએલના કંપનીના એમડી તેજસ પરમારે જણાવ્યું હતું કે સ્માર્ટ વીજ મીટર એમજીવીસીએલના કાર્યક્ષેત્રમાં ભારત સરકારની આરડીએસએસ સ્કીમ અંતર્ગત જાન્યુઆરી માસથી લગાડવાનું શરૂ કર્યું છે. તે સામાન્ય મીટર જેવા જ છે. અત્યાર સુધી કર્મચારી સ્થળ પર જઈને રીડિંગ લેતા હતા. આમાં દર અડધા કલાકે રીડિંગ જોઈ શકીએ છીએ. તો વડોદરામાં સ્માર્ટ વીજ મીટરનો મુદ્દો દિવસે ને દિવસે વણસી રહ્યો છે. રોજે રોજ અલગ અલગ વીજ કચેરીમાં લોકોનો મોરચો પહોંચી રહ્યો છે અને મોટાભાગના કિસ્સાઓમાં સ્માર્ટ વીજ મીટરની જગ્યાએ જૂના મીટરની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે હવે વીજ કંપની એમજીવીસીએલના એમડી તેજસ પરમાર સામે આવ્યા છે અને જણાવ્યું હતું કે તેમણે મોટાભાગના લોકોના પ્રશ્નો ઉકેલવાનો પ્રયત્ન કર્યો છે.
હા, હવે એમાં આપને કહું, અત્યારે આપણે એવું છે કે મિનિમમ મેક્સિમમ તમે ગમે તેટલું રિચાર્જ કરાવી શકો છો. જો આપનું બેલેન્સ ઝીરો થાય એના પહેલાં પણ આપ આપને મેસેજ મળી જશે કે આપનું બેલેન્સ સાત દિવસનું બેલેન્સ આપનું બાકી છે, બે દિવસ સુધીનું બાકી છે, ઝીરો રૂપિયા થઈ ગયા છે, તમે રિચાર્જ કરાવો. ઝીરોથી નીચે માઇનસ બસો તમારું થાય ત્યારે પણ એક મેસેજ આપને ટ્રિગર કરવામાં આવશે અને માઇનસ ત્રણસો થશે ત્યાં સુધી આપને મેસેજ ટ્રિગર કરવામાં આવશે. માઇનસ ત્રણસો થયા પછી, એટલે ત્રણસો રૂપિયાની ક્રેડિટ અમે આપ સામેથી આપીએ છીએ. માઇનસ ત્રણસો રૂપિયા થયા પછી જો રિચાર્જ નહીં કરાવેલું હોય તો એનું ડિસ્કનેક્શન ટ્રિગર કરવામાં આવશે અને એ પણ રાત્રિના સમય દરમિયાન નહીં કરવામાં આવે, રજાના દિવસે નહીં કરવામાં આવે, only and only on in working hours ખાલી કરવામાં આવશે. એટલે મિનિમમ તમારે ઝીરોથી ઉપર બેલેન્સ હોવું જોઈએ, પણ ત્રણસો રૂપિયા સુધી પણ જો તમારું નેગેટિવમાં જાય ત્યાં સુધી તમારું કોઈ ડિસ્કનેક્શન કરવામાં આવ્યું નથી અને ભવિષ્યમાં પણ કરવામાં નહીં આવે. અને રેસિડેન્શિયલ અને કોમર્શિયલ બંનેમાં સેમ જ મેથડ છે. બીજી વસ્તુ આમાં સારી એ છે કે અત્યાર સુધી તમારે બે મહિના પછી એક સામટું બિલ ભરવાની આવતું હતું. આમાં અમે એવું પ્રોવિઝન રાખ્યું છે કે મિનિમમ તમારે સો રૂપિયાનું બેલેન્સ, મતલબ રિચાર્જ કરવા માટે તમારે મિનિમમ સો રૂપિયાનું કરાવવું પડે. તમે સોથી વધારે પણ કરાવી શકો, પણ સો સો પણ તમે સો સો રૂપિયાનું પણ બેલેન્સ કરાવતા રહો તો તમને જ્યારે તમારી પાસે સો રૂપિયા લાગે કે ના મારે કરાવવું છે તો તમે સો સો રૂપિયાના ઇન્સ્ટોલમેન્ટમાં પણ તમે રિચાર્જ કરાવી શકો છો. એટલે આમાં ગ્રાહક પાસે પૂરેપૂરી સ્વતંત્રતા છે કે ક્યારે એને રિચાર્જ કરાવવું, કેટલા રૂપિયાનું રિચાર્જ કરાવવું, એ પ્રમાણે પૂરેપૂરી સ્વતંત્રતા આમાં આપમાં આમાં આવી છે. બીજી વસ્તુ આમાં ખાસ છે કે જે સિક્યુરિટી ડિપોઝિટ અમે અગાઉ લીધેલી હતી, હવે પ્રીપેડ હોવાના કારણે અમારે સિક્યુરિટી ડિપોઝિટ લેવાની જરૂર નથી, તો આ તમામ સિક્યુરિટી ડિપોઝિટ પણ ગ્રાહકને પાછી આપવામાં આવે છે. એટલે જે જ્યારે છેલ્લું જ્યારે એના ઘરે અમે મીટર રિપ્લેસ કરવા જઈએ ને જે રીડિંગ આવે છે એ રીડિંગ વખતે જે એનું જૂનું બિલ બાકી છે અને જે જૂનું કન્ઝમ્પશન થયું છે એમાં સિક્યુરિટી ડિપોઝિટ એડજસ્ટ કરીને એટલી રકમ જ એને પાછી ભરવાની રહે છે, બાકી અમાઉન્ટ એને પાછી મળી જાય છે.
અચ્છા, સોલાર પેનલ લગાવેલા છે એ ગ્રાહકોને કોઈ ફાયદો થવાનો છે ખરો આ મીટરથી, કે એ લોકોના કન્ઝપ્શન, મતલબ હમણાંથી જ એ લોકોને સ્માર્ટ મીટર મળશે?
અ, હવે તમામ નવા કનેક્શન્સ જે અમે આપીશું, જે whether it is solar or non solar, એ અમે સ્માર્ટ મીટરમાં ધીરે ધીરે એની જ્યારે મેથોડોલોજી નક્કી થશે એટલે અમે કરીશું. સોલારના મોટાભાગના કેસીસમાં એવું છે કે મોટાભાગે એમના ક્રેડિટ બેલેન્સ ખાતામાં ક્રેડિટ પડેલા હોય છે. આવા કેસીસમાં પણ અમે સોલાર પણ સોલારની ગણતરી થોડીક અલગ હોય છે, કારણ કે એમાં ઇમ્પોર્ટ યુનિટ એ લોકો જે જનરેટ કરે એ અમારી સિસ્ટમમાં નાખતા હોય છે ને જે એક્સપોર્ટ એક્સપોર્ટ યુનિટ કહીએ છીએ ને જે અમારી સિસ્ટમમાંથી એ લોકો રાત્રે ડ્રોલ કરતા હોય છે, એ બંનેનું નેટ જે કન્ઝમ્પશન આવે એના પ્રમાણેનું બિલિંગ થતું હોય છે. જો અમારે પૈસા આપવાના નીકળ્યા તો ક્રેડિટ થતું હોય છે ને જો એમના પાસેથી લેવાના હોય તો એ ડેબિટ થતું હોય છે. તો એની ગણતરી થોડીક કોમ્પ્લિકેટેડ હોવાના કારણે એની ગણતરીની અત્યારે પ્રક્રિયા ચાલી રહી છે અને એ પણ પ્રોસેસમાં છે. એ થયા પછી અમે સોલાર કન્ઝ્યુમરમાં પણ સ્માર્ટ મીટર લગાવીશું. સ્માર્ટ મીટર લગાવવાનું મૂળભૂત કારણ એ છે કે આનાથી જે ડેટા અમને અત્યારે બે મહિના પછી આવે છે કન્ઝ્યુમરનો, એના આ અમને રિયલ ટાઈમ ડેટા મળશે. ઘણીવાર એવું પણ જોવા મળે છે કે કન્ઝ્યુમરે પોતે લોડ લખાવેલો હોય અમારી સિસ્ટમમાં એક કિલો વોટ કે પોઈન્ટ પાંચ કિલો વોટ, પણ ઘણીવાર એવું થતું હોય કે લોડ વપરાશ ઘણો વધારે હોય, એના કારણે ઘણીવાર ટ્રાન્સફોર્મર ઉપર પણ ઇફેક્ટ આવતી હોય છે. તો આવા કેસીસમાં અમને એટલું અમારું પ્લાનિંગ કરવામાં અમને મદદરૂપ થશે કે કઈ જગ્યાએ કેટલો લોડ જઈ રહ્યો છે, તો એ પ્રમાણે ટ્રાન્સફોર્મરની ઓગમેન્ટેશન કરો તો થઈ શકે. બીજી વસ્તુ કે ઘણી વખત જ્યારે પાવરની રિક્વાયરમેન્ટ અચાનકથી ઊભી થાય ગરમીમાં, તો આવા સમયે આપણી ચોવીસ કલાક આપણી ટીમ કામ કરતી હોય છે અને ભવિષ્યનું પ્લાનિંગ કરીને આપણે કે કયા કયા ટાઈમે કેટલો લોડ વપરાશ આવશે તેના પ્રમાણે આપણે પ્લાન્ટના શટડાઉન કરવા કે નહીં કે કેવી રીતે કરવા, તો એ બધી વસ્તુની અત્યારે પ્રોસેસ હાલ પણ ચાલતી હોય છે. આ બધી વસ્તુના કારણે જે રિયલ ટાઈમ ડેટા અમારી પાસે આવશે એનાથી આ બધીનું જે પ્રેડિક્શન છે it will be very easier for us. એટલે આમ ઓવરઓલ જોવા જઈએ તો આ એક ખૂબ જ સારો પ્રોજેક્ટ છે, જેનાથી કંપનીને પણ ફાયદો થશે અને કન્ઝ્યુમર્સને પણ ફાયદો થશે. એઝ અ કન્ઝ્યુમર હું મારી વાત કરું પોતાની, તો ડે વનથી મેં મારા ત્યાં મીટર લગાવેલું છે. પહેલાં હું કોન્શિયસ એટલો નહોતો કે ભાઈ મારા ત્યાં એક બે પંખા એક્સ્ટ્રા ચાલતા હોય રૂમમાં તો હું, કારણ કે બે મહિના પછી બિલ આવે એટલે કોઈને બહુ લાગે નહીં. અત્યારે તમારા ખાતામાંથી ડેલી થોડા પૈસા કપાય એટલે આપણને થાય કે નવું આ જે પંખા છે એનો બિનજરૂરી જે વપરાશ છે આપણે બંધ કરીએ. અને ઉનાળો છે અત્યારે, બીજું એક સ્વાભાવિક કારણ એ પણ છે કે ઉનાળામાં તમે જોશો કે છેલ્લા દસ દિવસમાં ગરમી પણ વધારે થઈ વધારે થઈ છે. આપણો જે પાવર કન્ઝમ્પશન છે એ પણ લગભગ ચોવીસ હજાર પાંચસો મેગાવોટ સુધી વચ્ચે પહોંચી ગયું હતું, એટલે ગરમીના કારણે પણ કન્ઝમ્પશન વધારે થયું છે. એટલે જે જે લોકોની ફરિયાદ છે કે અમારું વધારે બિલ આવે છે, કદાચ બની શકે કે એમનું કન્ઝમ્પશન વધારે હોય. આવા કેસીસમાં મેં કીધું એમ અમે પાંચ ટકા ચેક મીટર લગાવવાના છીએ, જેનાથી બંને મીટરનું રીડિંગ ચેક કરી શકે. એટલે આ પ્રકારના જે અસંતોષ છે એ I think અમે ખારવી શકીશું. પણ જે ડેફિનેટલી અમે અમારી ટીમને સૂચના આપી જ છે અને વધુમાં વધુ ગ્રાહકો પાસે સરળ ભાષામાં સાદી માહિતી સરળ તરત પહોંચે એવો અમે પ્રયાસ કરીશું. અને કોઈ પણ પ્રકારનું ગ્રીવન્સ આવશે તો એના માટે અમારી ઓફિસ પણ છે, અમારે અમે કોલ અમારી એપ્લિકેશનમાં એક નંબર પણ આપેલો છે, નંબર ઉપર પણ કોન્ટેક્ટ કરી શકાય છે. આ તમામ બાબતો પ્રત્યે અને અમારી વેબસાઇટ ઉપર પણ પૂરેપૂરી માહિતી ઉપલબ્ધ છે. તેમ છતાં પણ કોઈ પણ ગ્રાહકને કોઈ પણ પ્રકારની અસુવિધા હશે તો અમે હંમેશા એને સોલ્યુશન કરવા માટે તત્પર છીએ. એ તમે કન્ઝ્યુમર નંબર આપો તો અમે ખાતરી કરીને બતાવી શકીએ, પણ આજની તારીખે હું આપને કહું તો જે સત્યાવીસ હજાર મીટર લાગ્યા છે એમાં પંદર હજાર જેટલી મોબાઈલ એપ ડાઉનલોડ થઈ ચૂકી છે.
સોળ હજાર બસો બાસઠ એવા કનેક્શન્સ છે કે એમાં એક પણ વખત ડિસ્કનેક્શન અમે નથી કર્યું, કારણ કે એમનું પોઝિટિવ બેલેન્સ છે. નવ હજાર ચારસો આઠ વખત લોકોનું ડિસ્કનેક્શન થયું છે, પણ પૈસા ભરવાથી નવ હજાર બાર લોકોનું રિકનેક્શન પણ થઈ ગયું છે. બાકીના લોકોનું પણ રિકનેક્ટ પૈસા ભર મતલબ રિચાર્જ બેલેન્સ થશે તો તરત રિકનેક્શન થઈ જશે. અને આજની તારીખે પોઝિટિવ એ છે કે અઢાર હજાર બસો ને ઇઠ્ઠોતેર જેટલા એકાઉન્ટમાં અત્યારે પોઝિટિવ બેલેન્સ છે. એટલે આમ જોવા જઈએ તો પચીસ હજાર મીટરની અંદર છેલ્લા બે મહિનાથી આ કામગીરી ચાલે છે. પણ મેં કીધું એમ કે વચ્ચે રજાઓનો સમયગાળો આવ્યો, રજાઓમાં મેં ડિસ્કનેક્શન નથી કરતા. એના પહેલાં ચૂંટણી દરમિયાન પણ કેટલીક રજાઓ હતી, જાહેર રજાઓ હતી, એ દરમિયાન પણ આપણે ડિસ્કનેક્શન નથી કર્યું. અને એક સાથે ડિસ્કનેક્શન થવાના કારણે આ પ્રકારે પરિસ્થિતિ ઊભી થઈ છે. પરંતુ આ કામગીરી છેલ્લા બે મહિનાથી ચાલે છે અને બે મહિના દરમિયાન ખૂબ જ સારો રિસ્પોન્સ અમને મળી રહ્યો છે. સૌથી પહેલું મીટર મેં મારા ઘરે પોતે લગાવેલું હતું. હું પોતે પણ ડેલી રિચાર્જ કરું છું. મેં જાતે પણ જાણી જોઈને ત્રણસોથી નીચે બેલેન્સ જવા જઈ દઈને ડિસ્કનેક્શન પણ જોયું છે અને ફરી પાછું બેલેન્સ કરીને રિકનેક્શન પણ જોયું છે. પણ જે કેટલાક કેસીસ કેસ કેસીસ તમે જે કહો છો કે આમ આમાં આવું થયું છે, ચોક્કસ અમને જો કન્ઝ્યુમર નંબર મળશે તો જે રીતે અમે આ બેનની ડિટેલ્સ અમે કાઢીને અમે ખાતરી કરી શક્યા છીએ, એ જો કન્ઝ્યુમર નંબર મળશે તો અમને ચોક્કસ એની પણ ખાતરી કરીશું. અને તમામ પ્રકારની મતલબ કોઈ પણ પ્રકારનું સજેશન હશે કે કોઈ પણ પ્રકારની ગ્રીવન્સ હશે તો એના માટે અમે હંમેશા તત્પર છીએ, પ્રોવાઇડેડ કે અમને એમનો નંબર ડેટા મળે તો અમે ડેટાથી ખાતરી કરી શકીએ.
અચ્છા, રેસિડેન્શિયલ અને
તમારા ડિવિઝન ઓફિસ ડિવિઝન ઓફિસ પર રોજે રોજ ઘર્ષણ થઈ રહ્યા છે.
હમ હમ
હવે એનો વિકલ્પ શું? કારણ કે ત્યાં યોગ્ય જવાબ ગ્રાહકોને મળતો નથી.
નહીં, ડેફિનેટલી એમાં જુઓ, અત્યારે કેવું છે કે સ્માર્ટ મીટરમાં કઈ રીતે કેલ્ક્યુલેશન કરવામાં આવે છે, આ એટલી પારદર્શી સિસ્ટમ છે કે અત્યાર સુધી તો તમને બે મહિના પછી બિલ મળતું હતું અને એમાં અલગ અલગ પ્રકારની ગણતરી તમને દેખવામાં જોવામાં આવતી હતી. એનર્જી ચાર્જિસ કેટલા છે, વિદ્યુત શુલ્ક કેટલો છે, ઈડી કેટલી છે, એ બે મહિના પછી જ ખબર પડતી હતી. આમાં તમે ડેઇલી બેસિસ ઉપર તમે તમારી એપમાં ડેટા જોઈ શકો છો. એટલે એકદમ પારદર્શક રાખેલી છે આપણે સિસ્ટમ. અને કદાચ એવું બની શકે કે આ બધી વસ્તુ અત્યાર સુધી લોકો ધ્યાનમાં નહોતા લેતા, એટલે કદાચ એમને કયા પ્રકારના ચાર્જની કેટલી ગણતરી થાય છે ખબર નહોતી. એ માટે અમે અત્યારે એક માર્ગદર્શિકા પણ બનાવી છે, જે અમારી વેબસાઇટ ઉપર પણ ઉપલબ્ધ છે, અને અમે અમારા સબ ડિવિઝન ઓફિસર્સને પણ અને જે પણ એજન્સીઝના માણસો છે એમને પણ અમે કહેવાના છીએ કે તમે આની માહિતી ગ્રાહકને આપો. ઇવન જ્યારે મીટર ઇન્સ્ટોલેશન કરવા માટે પણ જ્યારે જાય છે ત્યારે અમે એક પેમ્ફલેટ છપાવ્યું છે, જેમાં કઈ રીતે એપ્લિકેશનનો ઉપયોગ કરવો એ પણ અમે એમાં રાખેલું છે. બીજી વસ્તુ કે કેટલાક લોકોને કદાચ તકલીફ પડતી હોય કે અમે સ્માર્ટ મીટરને રિચાર્જ અમે કેવી રીતે કરાવીએ, તો રિચાર્જ માટે પણ અમારી સબ ડિવિઝન ઓફિસીસમાં અમે અત્યારે ફેસિલિટી રાખેલી છે. એટલે જે પ્રમાણે નોર્મલ બિલ એ લોકો ભરવા માટે આવે છે એ પ્રમાણે સ્માર્ટ મીટરનું પણ બિલ એ લોકો ભરાવી શકે છે.